જેલમાં પૂર્યા છે. તેમની માથે કોઈ ખોટું આળ નાખી અને જેલમાં રાખ્યા છે. પણ બાપુ, ભગત તો ભગત છે. જેલમાં જેલર તેમને જમવા માટે રોજ થાળી લઈ જાય છે, પણ તમારા દર્શન કર્યા સિવાય જમવું નહીં એવો ભગતે નિયમ લીધો છે. તેથી આજે ચાર ચાર દિવસના નકોરડા ઉપવાસ થયા છે, પણ દાહા ખાચરે અન્નનો એક પણ દાણો મોઢામાં મૂક્યો નથી. આવા કઠણ કાળમાં શારદા નિયમ પાળે છે.
અરે ભગત, ભીડ તો ભગતને જ હોય છે. આ નરસિંહ મહેતા, મીરાબાઈ જેવાને કાંઈ ઓછા દુઃખ પડ્યા છે? આ વાત સાંભળી હું એ બેઠો રહું તો મારો ધરમ લાજે ભગત. મારે વલભીપુર દાહા ખાચરને છોડાવવા જવું જ પડશે. હાલો મારી સાથે.
હાલો બાપુ, હાલો.
હરિઓમ, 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 હરિઓમ.
2 મિનિટ ફોન આ રાખો ને ભગતજી, એક ઘડીક ફોન રાખો ને હાથમાં. સરખું ઉતારજો. આવો ખાલી.
બોલો મહારાજ, શું પધાર્યા છો?
તમે મારા દાહા ભગતને જેલમાં પૂર્યા છે, માટે એ ભક્ત માણસ છે. દાહો મારો સેવક છે. એ કદી ગુનો કરે જ નહીં. ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખવાવાળો છે. એ બિલકુલ નિર્દોષ છે. હું સાધુ એની ખાતરી આપું છું. મારા વચનમાં વિશ્વાસ રાખી તેને છોડી મૂકો. એ ઝમરાળા જગ્યામાં દર્શન કર્યા સિવાય જમતા પણ નથી. આવો નિમાધારી ભક્ત છે. તમે કહેતા હો તો હું તેનો જામીન થાઉં.
હા હા હા, લોભી ચેલા લાલચી ગુરુ દોનો ખેલે દાવ, ભવસાગર મેં ડૂબતે બેઠ પથ્થર કી નાવ. અરે દાહા ખાચરના જામીન થનાર તમે છો કોણ?
હું ઝમરાળાનો ફકડો છું. તમારા ઠાકોર સાહેબને કહો કે ફકડાના દાહા ખાચરને છોડાવવા આવ્યા છે.
બાપુ, તમારી વાતો ઘણી સાંભળી છે, પણ મહારાજ જેલની ચાવીઓ હજુરના બંગલે રહે છે. મારેથી તમને તાળું ખોલીને દાહાભાઈને મળવા પણ ન દેવાય.
એમ હોય તો તાળા ખોલવા અમારે ચાવીઓની કોઈ જરૂર નથી. જુઓ તમારું તાળું.
જાઓ, દરબારમાં ખબર આપો કે જેલમાં ઝમરાળાના ફકડાનાથ આવ્યા છે અને તાળા પર ચીપિયો મૂકતા જ તાળું તૂટી નીચે પડી ગયું છે. જલ્દી આવો.
અરે, આને કોઈ ચમત્કાર ન સમજો. આ તો મેલી વિદ્યા પ્રગટ કર્યું છે. ઠાકોર સાહેબ, આપણે સાધુ બાવાની સલાહ મુજબ રાજ નથી ચલાવવાનું. કાયદાનું કડક પાલન કરાવી વસ્તીને રાજી રાખવાની છે અને રાજનો વહીવટ ચલાવવાનો છે. આવા તો અનેક બાવા સાધુ હાલી નીકળ્યા છે. જુઓ મહારાજ, ડાહાભાઈને છોડવાના નથી. અમારે તમારી શિફારત મુજબ રાજ્યનો વહીવટ ચલાવવાનો નથી. આવા તાળા તોડવાના ચમત્કારે ડાહાભાઈ ન છૂટે અને જો ડાહાભાઈને છોડાવવા હોય તો એક શેર તેલ તથા પાશેર સિંદૂર કાલવીને પીવું પડે. આ શક્તિ જો તમારામાં હોય તો આગળની વાત કરો, નહીતર આપ આવ્યા છો તેમ પાછા ચાલ્યા જાઓ.
દીવાન, રહેવા દો, તમે સતના પારખા કરો છો. તેલ અને સિંદૂર પી જાવ તો દાહાભાઈને છોડશો ને? તો મંગાવો તેલ ને સિંદૂર. સંતોષ થયો હવે? હવે તમારી શરત મુજબ દાહા ખાચરને છોડી મૂકો. અમારે સાથે સાથે જ અહીંથી જવું છે.
હા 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 હા. અરે અરે, આટલી બધી ઉતાવળ શું છે બાપુ? અમારી બીજી શરત હજુ બાકી છે. આ જે તેલ અને સિંદૂર પીધેલું છે તેને અલગ અલગ બહાર કાઢી આપો તો તમે સાચા. પછી ડાહા ખાચરને ખુશીથી સાથે લેતા જાઓ.
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. બોલ દીવાન, પહેલા તેલ કાઢું કે સિંદૂર?
પહેલા સિંદૂર કાઢો બાપુ. હા હા હા.
લે આ સિંદૂર અને તેલ, બરાબર જોઈ લે. હવે કોઈ શરત હોય તો ભસવા માંડ.
માફ કરો બાપ, રહેમ કરો. આપને ઓળખવામાં અમારાથી ભૂલ થઈ. અમારા કારભારીએ આપની પરીક્ષા કરી. આપ તો વિશાળ હૃદયવાળા છો, દુખિયાના બેલી છો. અમારા જેવા પામર જીવને માફ કરજો.
ઠાકોર, તમે તો રૈયતના મા બાપ કહેવાવ, તમને કાંઈ નથી કહેતો, પણ આ તમારા દીવાનજી ખરાબ વિચારસરણીવાળા છે. આવા વેલા વધે તે પ્રજા અને આ રાજ માટે સારા નહીં. ઠાકોર સાંભળો, મારું વચન છે, તારા દીવાનનો વંશ નહીં રહે.
આ ફકડો રીઝે એને નવનિધિ આપે ને ખીજે તો મૂળ નાખે કાઢી.
બાપુ, મારા લીધે તમારે કેવી કડવી વાણી સાંભળવી પડી, કેવી કેવી મુશ્કેલીઓમાં મુકાવવું પડ્યું. આવા અશ્રદ્ધાળુ લોકો પરચા આપી ઈશ્વરે આપેલી શક્તિ મારે લીધે જ ઓછી કરવી પડી.
દાહાભાઈ, તું મનમાં જરાય ઓછું ન લાવીશ. તારા જેવા ભગત તો લાખોમાં એક હોય છે. જે અમારા થયા છે તેનો વ્યવહાર પણ અમારે સાચવવો. હું તારા પર ખૂબ પ્રસન્ન છું. બોલ, તારે જે કાંઈ જરૂર હોય તે ખુશીથી માંગી લે.
બાપુ, આ જગતના પદાર્થ તો માયા છે, દુઃખ દેનારા છે. આપ મારા પર ખરેખર પ્રસન્ન હો તો મારી અંતવેળા સુધારજો. અંત સમયે આવીને ઊભા રહેજો અને મારી અંતિમ ક્રિયા તમારા હાથે જ થાય એટલું હું માંગુ છું. તેથી.